નીણ નાખી દીધી ગાયુંને, ગાયું ખાય છે સરસ મજાની. જો આપણા ફોનમાં અત્યારે જો આ બાજુ આપણે ચકલા ચણ ચણે છે, ચબૂતરો છે, ચોખા, ઘઉં આવું બધું નાખ્યું છે અહીંયા ચબૂતરામાં. પડખે આપણે દાદાનું મંદિર છે. હાલો દાદાના દર્શન કરાવડાવી. તમે દાદાના દર્શન કરી શકો છો. હાલો હનુમાન દાદાની જય. આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા છે. હનુમાન દાદાના દર્શન તમે કરી શકો છો. હનુમાન દાદાના દર્શન કરો. આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે. આ પડખે ચબૂતરો છે. આ મોલી બાજુ એ આપણે કોમન કોમન પ્લોટમાં આપણે ગાયોને નીણ નાખી છે. ગાયું નીણ ખાય છે સરસ મજાની.